અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલી શહેર, લાઠી, કુંકાવાવ સહિતના તાલુકાઓમાં ભારે વરસાદ વરસ્યો. આ દ્રશ્યો તમે જુઓ, રસ્તા ઉપર રીતસરની નદી વહેતી હોય એવું લાગે એટલું બધું પાણી ભરાયેલું છે. નાના ભંડારિયા, વડેરા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર પાણી વહી રહ્યા છે અને એવું જ લાગે કે જાણે નદી વહેતી હોય. આ દ્રશ્યો અમરેલીના છે, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરેલી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ કુમાર ફોનલાઈન ઉપર જોડાયા છે અમરેલીથી. હરેશ, અમરેલીમાં સતત ત્રણ ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, આજે પણ ભારે વરસાદ વરસ્યો, શું સ્થિતિ છે?
બિલકુલ, અમરેલી જિલ્લામાં છેલ્લા સાત દિવસથી જે વરસાદી માહોલ યથાવત છે. મોટાભાગના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે વરસાદ છે તો ક્યાંક ધોધમાર વરસાદ છે. અમરેલી જિલ્લામાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું છે. અમરેલીના અમરેલી તાલુકાના નાના ભંડારિયા, વડેરા સહિતના જે ગ્રામ્ય પંથકો છે તેમાં ક્યાંક ને ક્યાંક ધોધમાર વરસાદ વરસતા જે ગામડાઓની જે ગ્રામ્ય વિસ્તારોની જે બજારો છે તેમાં નદી માફક વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે નાના ઓકળાઓ પણ છલકી ઉઠ્યા છે. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે લાઠી પંથકની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કુકાઓમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દામનગરના ભુરખિયા, દામનગર, સભાડિયા સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ છે. ત્યારે અમરેલી શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે અમરેલી શહેરમાં ધોધમાર વરસાદ વરસતા જૂના માર્કેટિંગ યાર્ડ, જિલ્લા પંચાયત રોડ ઉપર પણ પાણી ભરાયા છે. ત્યારે અમરેલી જિલ્લામાં સતત સાત દિવસથી જે પ્રમાણે વરસાદી માહોલ છે અને તેના કારણે હાલ અત્યારે નાના મોટા ચેકડેમો જે છે તે સલોસલ થયા છે. ક્યાંક ને ક્યાંક જે લાંબા વિરામ બાદ જે વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, પરંતુ જે પ્રમાણે સાત દિવસથી વરસાદી માહોલ જામ્યો છે ને તેના કારણે ખેડૂતોને હાથ હાલ અત્યારે જે ચિંતામાંથી મુક્ત થયા છે. ક્યાંક ને ક્યાંક કપાસ, મગફળી, ડુંગળી સહિતનો જે પાક જે છે તે પાકમાં પણ આ મોટો ફાયદો થશે અને ઉનાળામાં પણ સિંચાઈ માટેના પ્રશ્ન પાણીના જે જળસ્તર છે તે પણ ઊંચા આવશે. અનેક નદી નાળાઓ છલકાણા છે. મોટા ભાગના જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે મોટા જળાશયોના દરવાજા ખોલવામાં આવ્યા છે. કાતડી ડેમના પણ દસ દરવાજા બે દિવસ પહેલા ખોલવામાં આવ્યા હતા. ઠેબી ડેમ પણ સલોસલ છલકાતા તેમના પર દરવાજા ખોલવાની ફરજ પડી હતી. સુરવો ડેમના પણ દરવાજા ખોલવાની ફરજ પડી હતી.
જી હરેશ,
એટલે અમરેલી જિલ્લામાં વરસાદને લઈ અને ખેડૂતોમાં પણ એક અનેરો આનંદ છે. જી.
આભાર હરેશ વિગતો આપવા માટે.